તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ખાસ વાત કરવાની છે મગફળીમાં ફ્લાવરિંગ વિશેની, અને ખાસ કરીને અત્યારે મગફળી 40 કે 45 દિવસની થઈ ગઈ છે અથવા 35 દિવસની કોઈ જગ્યાએ થઈ હોય, તો ફ્લાવરિંગ માટે કઈ દવા બેસ્ટ છે અને કઈ દવાનું કેવું રિઝલ્ટ છે એના વિશેની આપણે ખાસ આજ વાત કરવાની છે ખેડૂત મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર હોય તો ફોલો કરજો. હવે ખાસ કરીને અત્યારે મગફળી તમે જોઈ શકો છો, મારી મગફળી કેમેરામેન જરાક મગફળી બતાવજો કે અત્યારે આમાં મેં આ દવાનો રાઉન્ડ મારી દીધો છે. 40 કે 42 દિવસની માંડવી થઈ ગઈ છે. એટલે હવે ખાસ આમાં આપણે બધા ખેડૂત મિત્રોને ફ્લાવરિંગની જે દવા છે એમાં કઈ દવાનો યુઝ કરવો, ઘણા ખેડૂત મિત્રોને આવો પ્રશ્ન હોય છે, ભાઈ 1000 પ્રકારની કંપની આ દવા બનાવે છે માર્કેટની અંદર, તો કઈ સારી આવે જેનું રિઝલ્ટ પણ સારું હોવું જોઈએ એ દવાનો યુઝ કરવો, તો એના માટે જ આપણે આજ વિડીયો લઈને આવ્યા છીએ. હવે આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો ગોદરેજ કંપનીનું ડબલ, આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર ગોદરેજ કંપનીનું ડબલ છે, જે આપણે આનો છંટકાવ ઓલરેડી કરી દીધો છે કમ્પ્લીટે કમ્પ્લીટ. એટલે આનું ખાસ એવું રિઝલ્ટ છે કે આની અંદર કન્ટેન્ટ શું આવે છે તો કે હિમોબ્રાસિલ લાઈક 0.8%. હવે આનું કામ એવું છે કે આ 15 લીટરના પંપની અંદર જો તમારે મગફળી એકદમ ઝાડવું થઈ ગયું હોય, મોટી થઈ ગઈ હોય, મગફળી તમારે જો રોકવી હોય તો ગોદરેજ કંપનીનું ડબલ તમારે 20 ml 15 લીટરના પંપમાં નાખવાનું છે જો રોકવી હોય તો. અને જો મગફળી તમારે ગ્રોધે કરાવવું હોય અને ફ્લાવરિંગે લગાડવું હોય તો ડબલને માત્ર ને માત્ર તમારે 10થી 15 ml નાખવાનું છે. જો આના બે છંટકાવ કરવામાં આવે ગોદરેજના ડબલના, એટલે કે એક 35થી 40 દિવસે અને બીજો 50, 45 અથવા તો 60 દિવસે, તો તમને મગફળીની અંદર ફ્લાવરિંગની અંદર બેસ્ટ રિઝલ્ટ મળે છે ખેડૂત મિત્રો. એટલે એના માટે આ ગોદરેજ કંપનીનું ડબલ છે. હું તો આનો વાપરું છું, આનો યુઝ પણ કરું છું, ઘણા ખેડૂત મિત્રો વાપરે છે, તો બેસ્ટ દવા આવે છે. અને આની કિંમત તમારા અલગ અલગ એરિયા વાઇઝ, એટલે કે અલગ એરિયાની અંદર ટ્રાન્સપોર્ટના ભાડા સહિત આની કિંમત હોય છે. એટલે 50 કે 60 રૂપિયાનો આમ તેમ થતું હોય એરિયાની અંદર, બાકી વધારે કાંઈ ફરક હોતો નથી. અને જે બીજી દવા છે ખેડૂત મિત્રો, ખાસ આપણે છે ને નીલમ એગ્રો તળાજા ત્યાંથી આપણે મગાવેલી છે. કાલે જ આપણે ઓનલાઈન કર્યું, તમે જોઈ શકો છો મારા માળિયા હાટીના તાલુકામાં મને આ દવા મળી નહોતી, એટલે મેં નીલમ એગ્રોમાંથી મગાવી ઓનલાઈનથી. એટલે આ દવાની ખાસ આપણે વાત કરવાની છે કે આ દવાની અંદર એવું બધું શું આવે છે. આ પણ એક ફ્લાવરિંગની દવા છે. એટલે ખાસ કરીને તમને નામ આપી દઉં કે આ દવાનું નામ છે ફલમ ગ્રો, જે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું છે અને બહુ આના રિવ્યૂ પણ સારા છે અને ખેડૂતોના રિવ્યૂ પણ સારા મળ્યા, એટલે આપણે મગાવ્યું. આપણે આનો યુઝ હવે કરવાનો છે આ મગફળીની અંદર, હજી આપણે યુઝ કર્યો નથી, પણ જે આના વિડીયો આવે છે, જે આનું કંપનીની ભલામણ છે એ એવી છે કે ભાઈ તમારી મગફળીની અંદર તમારે હુયા એકદમ બેસી જાય, ત્યારબાદ જે તમારે મગફળી આપણે ઉપડતા હોય અને ત્યારે દોટવા તૂટી જાય એ પણ તૂટવાનું બંધ થઈ જાય. એટલે કે આ દવા માર્યા પછી ફલમ ગ્રો સહારા ઇન્ટરનેશનલ કંપનીનું આ દવા મગફળીની અંદર માર્યા પછી ફ્લાવરિંગ તો અઢળક આવે છે, હુયા પણ એકદમ સૌથી વધારે બેસાડે છે. અને પ્લસ બીજું કે જે મગફળીને ખોરાક જોઈએ, એટલે કે આપણે રોટલો જોઈએ, શાક જોઈએ, સાઈઝ જોઈએ, તો આ દવા માર્યા પછી મગફળી તેની રીતે તમામ ખોરાક બનાવી લે છે, લઈ લે છે. એટલે કે નાઇટ્રોજન જોતું હોય તો નાઇટ્રોજન લઈ લે, ફોસ્ફરસ જોઈએ તો ફોસ્ફરસ લઈ લે, પોટાશ જોઈએ તો પોટાશ લઈ લે છે. એટલે આવું આ દવાનું કામ છે. આ દવાનું નામ છે ફલમ ગ્રો, સહારા ઇન્ટરનેશનલ કંપનીનું. હવે આને પંપ દીઠ નાખવાનું કેટલું છે? તો કે 15 લીટરના પંપની અંદર 25 ml નાખવાનું છે, માત્ર ને માત્ર 25 ml. એટલે આપણે આ 250 મિલી મગાવ્યું હતું નીલમ એગ્રો તળાજાથી, ઓનલાઈન મગાવ્યું હતું. કાલે જ આપણે એને ઓનલાઈન પૈસા નાખ્યા હતા અને આજની તારીખમાં આપણા તાલુકાની અંદર પણ આપણે મળી ગયું અને દવા પણ મને મળી ગઈ. તો મિત્રો, આ દવા હું ટૂંક જ સમયમાં, એટલે કે 5 કે 7 દિવસ પછી આ દવાનો રાઉન્ડ મારવાનો છું અને નેક્સ્ટ વિડીયો હું આનો એવો બનાવી કે તમને પરફેક્ટ રિઝલ્ટ હું અમારી મગફળીનું તમને ફલમ ગ્રોનું પણ બતાવીશ. ડબલનું તો છે જ, આપણે ઘણા ખેડૂત મિત્રો ડબલ પણ મારે છે, પણ આપણે જે ફલમ ગ્રો માર્કેટની અંદર અત્યારે ધૂમ મચાવી રહ્યું છે, ઘણા ખેડૂત મિત્રોના રિવ્યુ પણ આવે છે કે ભાઈ આનો બહુ રિઝલ્ટ સારું છે, તો આપણે એનો પણ ઉપયોગ કરી અને તાત્કાલિકના ધોરણે આપણે ઓનલાઈન મગાવી અને આપણા જ ખેતરની અંદર આપણે આનો ઉપયોગ કરીને ત્યારબાદ આનો રિઝલ્ટનો પણ વિડીયો ખેડૂત મિત્રો બનાવવાનો છું. પણ રિવ્યુ એવા આવે છે કે નીલમ એગ્રો તરફથી જે વિડીયો રિલીઝ કરવામાં આવે છે એમાં પણ આના રિવ્યુ બહુ સારા છે, ખેડૂતોના પણ રિવ્યુ સારા છે. એટલે એક ફેરી અવશ્ય સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ફલમ ગ્રો ખેડૂત મિત્રો વાપરજો. પંપ દીઠ માપ છે 25 ml, એટલે આપણે પણ ટૂંક સમયમાં આને વાપરવાનું છે. તમે જોઈ શકો છો મારી મગફળી. એટલે જો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત, જય.